આ જલ્દી ડિલિવરી થાય અને બધું સમૂહસૂત્ર પાર પડે. આટલા મહિનાથી નાટકો કરી કરીને થાકી ગઈ છું, પણ શું કરે, નાટક કરવું પડે એવું જ છે. હિરલબેન, તમે?
હા હા, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. બેસો બેસો. હા, તમારા માટે પાણી લાવું.
ના ના, પાણી નથી પીવું.
કેમ?
દીકરીના ઘરનું પાણી ન પીવાય ને.
અરે, આ બધા જૂનવાણી રિવાજો છે, આવું બધું ન માનવાનું હોય. દીકરીના ઘરનું પાણી ન પીવાય, દીકરીના ઘરે જમાય નહીં. હવે જમાનો બદલાયો. દીકરીનું ઘર એ મા માટે એનું પોતાનું જ ઘર કહેવાય હો.
સાચી વાત છે. હા, જમાનો બદલાયો ને એની સાથે સાથે મારા વેવાણનો પણ સ્વભાવ બદલાઈ ગયો છે. મને તો બહુ જ ગમ્યું હો રીચાબેન.
ગમે જ ને, ગમે જ. હા, પહેલાં છે ને મને પણ એવું લાગતું હતું હિરલબેન, કે હું જે કરી રહી છું ને જે વિચારી રહી છું ને એ સાવ ખોટું છે. પણ હવે મને ખબર પડી ગઈ છે કે મારી વહુ દીકરીને જન્મ આપે કે દીકરાને, શું ફરક પડે, હે? એટલે સ્વભાવ બદલી નાખ્યો છે, અને સ્વભાવ <laughs> બદલવો પડે ને માણસે.
સાચી વાત છે. મને તો વિશ્વાસ જ હતો અને મેં દામિનીને પણ કીધું હતું કે બેટા ધીરજ રાખ, તારા સાસુનો એક દિવસ સ્વભાવ બદલી જ જશે.
અરે, હૃદય પરિવર્તન થઈ ગયું આખું મારું, આખું હૃદય પરિવર્તન થઈ ગયું. બાબાને મળીને આવીને પછી તો સાક્ષાત ભગવાન ઉપરથી નીચે ઉતર્યા હોય ને એવું લાગ્યું હિરલબેન.
હા વેવાણ, પહેલાં મને આ વાતની ખબર પડી ને બાબાની, ત્યારે મને બહુ જ ગુસ્સો આવતો હતો.
કેવી રીતે?
અને સાંભળો ને, આ 20 પહેલાં મેં વાત સાંભળી ને બાબાની તો મને બહુ જ ગુસ્સો આવતો હતો, પણ સાથે સાથે ચિંતા પણ થતી હતી.
હા, સાંભળો.
પણ મને નહોતી ખબર કે તમે મારા દીકરીના ભલાઈ માટે ત્યાં જતા હતા.
ભલાઈ તો કરવી પડે. તમારી દીકરી મારા ઘરની વહુ છે, એની ભલાઈ હું નહીં વિચારું તો બીજું કોણ વિચારશે હિરલબેન? વિચારવું પડ્યું કે જે છે આ છે, પડ્યું પાંદડું નિભાઈએ છૂટકો. હવે તમારી દીકરી મારા ઘરની વહુ, હવે દીકરીને જન્મ આપે કે દીકરાને, પહેલા ખોળે જે આવે એ હસતા મોઢે માણસ સ્વીકારી લે, એ જ મહાનને.
સાચી વાત છે. પણ પહેલાં તો મને સાચું એવું જ થતું હતું હો રીચાબેન, કે તમે મારા દીકરીના જે ગર્ભમાં બાળક છે ને એને મારી નાખવાની કોશિશ કરો છો, એટલા માટે બાબા પાસે વિધિ કરવા લઈ ગયા છો.
ના ના, શું મારી નાખવાનું? બે બે દીકરીના અબોર્શન કરાવ્યા પછી હિરલબેન મને અહેસાસ થયો કે મારી વહુ સાચી છે. મારી વહુ જે કહી રહી છે ને એકદમ સાચું કહી રહી છે. એટલે પછી બાબાએ આંખ ખોલી અને મારી આંખ ખુલી ગઈ.
સારું કહેવાય કે તમે દીકરી આવવાની છે તો પણ તમે આટલા ખુશ.
હસતા મોઢે, હસતા મોઢે સ્વાગત કરીશ દીકરીનું. ઘરમાં લક્ષ્મી આવવાની છે, હસતા મોઢે સ્વાગત ન કરે તો કેવું લાગે? હે,
સાચી વાત છે. દીકરી તો સાપનો ભારો નહીં, પણ મા બાપનો અને બા અને દાદાનો, બધાનો જીવનો ટુકડો કહેવાય.
હા હા, મોટો સહારો, તુલસી ક્યારો. અરે આ દીકરી આવવાની એ ખબર પડી ને તો મેં એટલા લાંબા લાંબા દીકરી પર ભાષણો સાંભળ્યા ને, અરે મને તો મજા આવી ગઈ. મને તો એ આનંદ થઈ ગયો, આનંદ થઈ ગયો કે ન પૂછો વાત.
અને હા, એ વાત તો ભૂલાઈ ગઈ વેવાણ, આ ડિલિવરીની તારીખ આજની આપી હતી ને? જો ડૉક્ટર આજે ડિલિવરી કરી દે ને તો આજના ચોઘડે બહુ સારા છે. મારી દીકરી માટે સુકનના દિવસ છે આજે.
હા હા, સવારથી દામિની વહુ કહે છે તો ખરું, આમ તો 2 દિવસથી કહે છે એમને ઝીણું ઝીણું પેટમાં દુખે છે. હવે જો ડૉક્ટરે આપી એ પ્રમાણે જો આજે ને આજે ડિલિવરી થઈ જાય તો ભયો ભયો.
સાચી વાત છે.
હવે આવ્યા છો તો દીકરીને મળતા જજો, સારું લાગશે. હે ને, દીકરીને એવું ના થાય કે મમ્મી આવી ગઈ ને બારોબાર નીકળી ગઈ, એનું મન પ્રફુલ્લિત રહે, આવનારું બાળક એકદમ તંદુરસ્ત, ચુસ્ત અને મસ્ત આવે એમ.
એની દાદી જેવું એકદમ હેલ્ધી અને સ્વભાવનું પણ હસમુખું.
<laughs> હા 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 હા.
સાચું કહું ને રીચાબેન, મને ખબર નહોતી કે તમે આટલા દિલના સાફ છો, લાગણીશીલ છો, પ્રેમાળ છો, હા દયાળુ છો.
હમ.
પણ હવે મને ખબર પડી કે મારી દીકરી વિશે તમે સારું વિચારો છો.
બહુ સારું વિચારું છું, ઘણું સારું વિચારું છું. મારી વહુને કોઈ તકલીફ ન પડે ને એવું તો પહેલું વિચારું છું.
બસ ભગવાનને પ્રાર્થના કરું કે મારી દીકરીના સાસુ છે ને એવા જ બધાને સાસુ મળે કે દીકરીઓ તો ખુશ થાય અને સુખી થાય. હા
હા, હું પણ એ જ પ્રાર્થના કરું, મને દામિની વહુ જેવી વહુ ક્યારે મને જ મળે, બીજા કોઈને ન મળે.
હા, સારું બેન, હું દામિનીને મળી આવું કે?
મળી લો, મળી લો, મળી લો, ખુલ્લો જ છે દરવાજો, જાઓ મળી લો.
હા.
મમ્મી,
હા, એને દુખાવો ઉપડ્યો ને એની મા જોડે એને હોસ્પિટલ તો મોકલી દીધી છે, પણ બીજું બધું હા, તું ત્યાં જાય ને એટલે રિપોર્ટ બિપોર્ટ આવી ગયા છે, એની માનો ફોન હતો. હવે જો,
મમ્મી, રિપોર્ટ્સ આવી ગયા છે તો ખબર નહીં પડી ગઈ હોય કે બાળક મરી ગયેલું છે?
અરે ના, એ બાબાને કહ્યું નહોતું આપણને, બાબાએ નહોતું કહ્યું આપણને બાળક જન્મ લેશે, થોડી વાર જીવશે ને પછી મરશે, એવું બાબાએ ચોખ્ખે ચોખ્ખું કીધું તું.
મમ્મી, મને ચિંતા થઈ રહી છે કે જો બાળકે જન્મ લીધો અને પછી ના મર્યું તો, અથવા તો મરેલું ના જન્મ્યું તો?
સાની? અરે અરે કેવી વાત કરે છે, મરેલું નહીં જન્મે, જીવશે અને પછી થોડી વાર પછી મરી જશે, આવું બાબાએ ચોખ્ખે ચોખ્ખું કીધું. આ 5-7 મહિનાની અંદર બાબાને ત્યાં કંઈ મેં ઓછા ધક્કા ખાધા છે? રોજ દર અઠવાડિયે જતી હતી અને બાબા નવા નવા નુસ્ખા આપતા હતા ને બધું જ વહુ પર કર્યું છે.
પણ
બાળક મળશે એટલે મળશે, પાકું છે.
મમ્મી, મમ્મી, મને તો સમજાઈ નથી રહ્યું જો બાળક અંદર ને અંદર મરવાનું હોય તો પછી દામિનીને પેન થાય અથવા તો એને કંઈક અજીબની વસ્તુ થાય, એવું તો કંઈ થવું જોઈએ ને.
બાબાએ એવું નહોતું કહ્યું, એવું પણ કહ્યું હતું કે જો આ 100%ની અંદર 90% એવું હોય કે બાળક અંદર મરી જાય, પણ 10% એવું પણ બને કે બાળક જન્મે, થોડી વાર જીવે અને પછી મૃત્યુ પામે. સમજો કે નહીં?
હા, હવે સમજણ તો પડે છે, પણ છતાંય કોણ જાણે કેમ મારું મન છે ને માનવા તૈયાર નથી થતું મમ્મી.
મન તો મારું નહોતું માનતું હો, પણ પછી બાબા પર વિશ્વાસ આવ્યો. આપણે એ 1,20,000 નથી આલ્યા,
કેવી રીતે? આલ્યા છે તો કઈ એનો વિશ્વાસ થોડો બેસાડવાનો હોય? શું મમ્મી તમે પણ.
પણ એના પર તો વિધિ કરી હતી. હવે આખા ગામને ના જણાવીશ, ધીમે બોલ. અત્યારે આપણે છે ને, અત્યારે આમ કહેવાય ને, આપણી કસોટી થઈ રહી છે.
કસોટી, અને એ પણ આવા વિષયમાં ભગવાન. અરે મમ્મી શું તમે પણ, આપણે ભગવાન ઉપર બિલીવ જ નથી કરતા તો પછી કસોટી ક્યાંથી થવાની છે?
અરે બાબા, તું સમજતો કેમ નથી?
સમજતા તમે નથી મમ્મી. જો મને છે ને આ બધું છે ને નોર્મલ પરિસ્થિતિ લાગી રહી છે, ક્યારેય પણ એવો અનુભવ પણ નથી થયો કે આમાં જેને બાબાએ કોઈ વિધિ કરી હોય અને વિધિની અસર દામિની ઉપર પડતી હોય.
બાબાએ કીધું તું કોઈ અસર નહીં થાય, નહોતું કીધું? આ પ્રોસિજર લંબી ચાલશે એવું કીધું તું. બાબાએ કહ્યું હતું કે આ 9 મહિના સુધી આ કોઈ પણ વસ્તુ તમને દેખાશે નહીં. કેમ કે જો કંઈક થાય ને તો આપણા બેનું નામ આવે કે જો બાળક આ લોકોએ મારી નાખ્યું, એટલે તું એના ગર્ભમાં કે આ જન્મતા વેત મારવાનું છે. તું સમજતો કેમ નથી? મને મારા બાબા પર પૂરેપૂરી શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે બાબાએ જે વિધિ વિધાન કર્યું છે એ બધું શાંતિથી પૂર્ણ પરિપૂર્ણ પાર પડશે.
મમ્મી વિશ્વાસ તો મને પણ છે મમ્મી, હું વિશ્વાસ નથી એવું નથી કહેતો, પણ એક કામ કરજો ને, આ ઓપરેશન થિયેટરમાં તમે પણ સાથે સાથે જજો ને.
છે ને? તો શું
હા, જો બાળક મરેલું ના આવે અથવા તો જન્મ્યા પછી 5 મિનિટમાં ના મરે ને તો વિધિ તમે પૂરી કરજો.
તારામાં અક્કલ જેવું કંઈ છે કે નહીં? આ હોસ્પિટલ તારા બાપની જ કે ઓપરેશન થિયેટરમાં હું ગઈને ડૉક્ટરને કીધું મારી વહુની ડિલિવરી થઈ છે, મને ઊભી રહેવા દો, એટલે ઊભી રહેવા દેશે. અરે ઓ ડફોડ, એવું કંઈ ન થાય. મને વિશ્વાસ છે મારા બાબા પર, મારા બાબા પર પૂરેપૂરી શ્રદ્ધા છે મને કે મારો બાબો કોઈ દિવસ કંઈ ખોટું કરે જ નહીં.
પણ એ બાબાના લીધે આપણી ઘરે બાબલી આવી જશે, એનું શું કરશું?
અરે બાબાએ કીધું છે પણ.
હા, ઓકે, તમે બિલીવ કરો છો ને તો તમારી શ્રદ્ધા ઉપર મને વિશ્વાસ છે, હું પણ બિલીવ કરું છું.
બસ એમ. હા,
ભગવાન કરે ને બાબાએ જે કંઈ પણ વિધિઓ કરી છે ને બધી 100% કારગત નીવડે.
તને ખબર છે, આ પહેલી વાર જ્યારે દામિની વહુને વિધિ કરવા લઈ ગઈ હતી ત્યારે બાબાએ આમ બે પાણીના છંટકાવ કર્યા ને, દામિની વહુ ટું એટલે કે બે પાન.
હા, શું? ના હોય હવે શું મમ્મી તમે પણ.
ના શું હોય હોય હું
અરે આમ પાણી નાખે કોઈ બેભાન?
હાસ તો પછી મારી આ વિધિ પર વિધિ કરી હતી ને અને એને પહેરાઈને પછી દામિની વહુ ભાનમાં આવ્યા હતા. બોલ.
ના મમ્મી, તમે જેને આ બધી વિધિઓમાં બિલીવ કરો છો, હું નથી કરતો. પરિણામ આવશે ને એટલે જોઈ લઈશ અને એ બાબાને મળી પણ લઈશ.
અરે કેમ નથી? ધીમે બોલ, ધીમે બોલ, દીવારોને કાન હોય છે અને આજુબાજુવાળા પડોશીઓની નજર તો આપણી પર જ છે.
તો હા હા, હવે ખબર છે મમ્મી મને. આ શું તમે પણ મને એક બાજુ ડરાવો છો ને એક બાજુ સમજાવો છો, મને સમજણ નથી પડતી કે મારે કયા રસ્તા ઉપર ચાલવાનું છે. હવે એકચ્યુઅલી ટિફિન માટે ફોન આવ્યો હતો કે તમે ટિફિન લઈને જલ્દી જલ્દી આવજો, ડિલિવરી કરવાનો સમય થઈ ગયો છે, તો જાઓ.
કોઈ રસ ટિફિન બિફિન તું તૈયાર લઈ લેજે, મારા હાથ પગ બહુ દુખે છે.
બહારથી.
બહારથી બહારથી જા.
હા, પણ ખુશી જેટલી થઈ રહી છે ને મમ્મી કે બાળક આવતા હવે મરી જશે, આપણા નામમાં, મતલબ કે આપણું કઈ નામ જ નહીં આવે મમ્મી.
હા હા હા, ખુશી ખુશીને દબાવીને રાખ, જે મેં દબાવીને રાખી છે.
હા હા, બહુ દુઃખ થઈ રહ્યું છે, બહુ જ છે.
જા બેટા જા.
હા, જાઉં છું. એકચ્યુઅલી બહુ દુઃખ થઈ રહ્યું છે. ક્યાં ગયો પેલો બાબો? હા, એનું એડ્રેસ આપો ને. હા, તમે કહેતા હતા કે એને મળવા જવાની છું, મળવા ગયા હતા કે નહીં?
બેટા, જેવા સમાચાર મળ્યા ને હોસ્પિટલમાંથી, તરત બાબાને ત્યાં ગઈ, પણ બાબા તો હતા જ નહીં ત્યાં. બાબા એમ એ જે જગ્યાએ બેસતા હતા એ જગ્યાએ તાળું હતું.
કહ્યું હતું ને તમને, મેં તમને કહ્યું હતું ને મમ્મી કે આ બાબાના નામનો આ ફ્રોડથી બચજો. આ બાબો નથી, હા તો છે ને બાબા બાબા લે ભાગુ હતા. હા, જોવો ને, પૈસા લઈને ભાગી ગયા.
અરે હા, મને એડ્રેસ આપ એટલે હું એને.
રીચાબેન, હાશ, મારી પ્રાર્થના ભગવાને સફળ કરી. વેવાણ, આ પેંડા બેંડા તો ખવડાવો, તમારી ને લક્ષ્મી આવી છે.
એ સોસાયટીની બહાર મળે છે, મોટા મોટા સ્ટોલમાં મોટા મોટા પેંડા મળશે, લઈને ખાઈ લો ને ભાઈ.
અરે પણ તમે વેવાણ પેંડા થોડા મગાય, આમાં તો એક મોટી પાર્ટી કરવાની હોય, દીકરીનો જન્મ થયો.
અરે પણ નરેશભાઈ, આ પેંડા ખવડાવે વેવાણ, પછી પાર્ટી માંગુ ને. રીચાબેન, આ તમારું મોઢું કેમ બગડી ગયું વળી? આ તમને તો દીકરીનો બહુ શોખ હતો, તમે થોડી વાર પહેલા મારે વાત નહોતી કરી?
અરે હેરાન થઈ ગયા છીએ. અમારે છોકરી જોતી જ નહોતી, પણ હવે છોકરી આવી ગઈ છે, શું કરવાનું?
લે જમાઈ, તમે શું વાત કરો છો? આ વેવાણ જ કહેતા હતા, એટલે તમારા મમ્મી કહેતા હતા કે મારીને દીકરી આવે કે દીકરો, બે એક સમાન છે.
મારો દીકરો એકદમ સાચું કહી રહ્યો છે તમને, એકદમ સાચું કહી રહ્યો છે. મને કે મારા દીકરાને દીકરી જોઈતી જ નહોતી, એટલે તો બે બે વાર અમે અબોર્શન કરાવ્યા, અને આ ત્રીજી વાર પણ અમને ખબર પડી ને કે દીકરી છે તો અમે એનું પણ અબોર્શન જ કરાવવાના હતા, પણ તમારી દીકરી અમને મરવાની ધમકી આપતી હતી, એટલા માટે જો મરી જાય તો બધો આળ અમારા માથે લાગે, એટલા માટે જ અમે લોકોએ એનું આ બધી જ કાવતરું ચલાવી લીધું, એની ધાક ધમકી બધી ચલાવી લીધી. હા, પણ હા, દીકરીનો જન્મ. અને તમે પેલી વિધિ વિધાનનું પૂછતા હતા ને, એ વિધિ વિધાન માટે પણ છે ને હું બાબાની પાસે એને એટલે લઈ ગઈ હતી કે એના પેટમાં રહેલું બાળક અમે મારી નાખીએ, એ મરી જાય અને અમારું નામ પણ ન આવે.
પૂરેપૂરી 1,20,000 રૂપિયાની વિધિ પણ કરાવેલી હતી અમે લોકો.
આ કોણ છે? આ કોણ છે મમ્મી?
પેંડા આપજો.
અરે, આ તો પેલા બાબા છે.
ઓ,
બાબા, પણ તમે આ વેશમાં?
મતલબ કે આજ બાબા છે? હા, આ શું કહેતા હતા? આ છોકરું મરેલું જન્મ છે. અરે મરેલું નહીં, જીવતે જીવતું જન્મ્યું છે ને હજી જીવી રહ્યું છે. મર્યું કેમ નથી છોકરું?
અને હા, આ તમારો વેશ કેમ આવો? પેલું ધોતી, તમારા વાળ અને આ આવા અવતારમાં સમજ નથી પડતી. તમે ખરેખર બાબા છો કે પછી ઢોંગ કરતા હતા?
તમને શું લાગે છે? હે, હું એ છોકરીને મરવા દે? હે, અરે આ બધું અમારું નાટક હતું. હા,
નાટક?
નાટક? અરે શેનું નાટક? કઈ વાતનું નાટક? હા,
તમને જે સરલાબેને મોકલ્યા હતા ને, એ સરલાબેન જ મને મળવા આવ્યા હતા અને એને કીધું કે તમે નાટક કંપનીમાં કામ કરો છો તો એક નાની બાળકીનો જીવ બચાવવાનો છે. મેં કીધું એ તો બહુ સારું કહેવાય. એણે તમારી વાત માંડીને કરી અને તમારા મગજમાં એ મારી વાત સરલાબેને જ નાખી હતી.
ભાઈ, તમે તો બહુ સારું કામ કર્યું. અરે, જે સરલાબેનની વાત કરો છો એને ભગવાને સદબુદ્ધિ આપી અને તમને આવી બુદ્ધિ હુજાડી અને આ તમારી વાતમાં આવી ગઈ. હું તો બહુ રાજી થયો. મને મારી દીકરાની દીકરી મળી ગઈ, મારે વાળનો દરિયો મળી ગયો. આ લોકો
ભાઈ, ખરેખર તમે મારા દીકરીના જીવનમાં ભગવાન બનીને આવ્યા છો.
ના ના, ભગવાન તો એના ઘરે સ્વયં જગદંબા આવ્યા છે. આ સ્વયં જગદંબા ધરતી ઉપર આવતા હોય અને અમારી જેવા મનુષ્ય જો એને રોકી શકતા હોય તો તો શું જોઈએ? હે,
શાની જગદંબા? હા, કઈ વાતની જગદંબા? અરે મનહૂસ દીકરી આવી છે મારા ઘરમાં.
નાલાયક, તારી દીકરીને તું મનહૂસ કહેશો? જે દીકરી આપણા ઘરમાં અવતરી છે ને, અરે આ ભગવાને કે આ પૃથ્વી પર એને જન્મ લેવો હોય ને તો એને માના ખોળાની જરૂર પડે છે. માની કોખ વગર છે ને ભગવાન પોતે ભગવાને જન્મ નથી લઈ શકતો. માને ભગવાન કૃષ્ણને દેવકીના ખોળાની જરૂર પડી હતી અને ઈ દીકરીને તું મનહૂસ કહેશો? શરમ નથી આવતા? ડૂબી માર, ડૂબી માર.
અને વેવાણ, કેમ તમે પણ એક સ્ત્રીનો અવતાર નથી? તમે પણ કોઈકની દીકરી નથી કે તમારા દીકરાને ત્યાં દીકરી આવે તમને ગમતું નહોતું?
અરે સ્ત્રી તો આ દુનિયાનો મહાન અવતાર કહેવાય. સ્ત્રી વગર તો આ દુનિયા જ અધૂરી છે. સ્ત્રી આ પૃથ્વીની ધરોહર કહેવાય. એને તો પૂજાય પૂજાય સ્ત્રીને તો. ઘરમાં પત્ની બનીને સ્ત્રી આવે ને તો એને લક્ષ્મી કહેવાય, અને દીકરી બનીને આવે ને તો એને વાળનો દરિયો કહેવાય, તુલસીનો ક્યારો કહેવાય. એ આ સ્ત્રી છે. અને આપણે તો કેટલું મહત્વ છે ભારતમાં તો સ્ત્રીનું. સ્ત્રીને દેવી ગણે છે, દેવી. એની પૂજા કરવાની હોય, એની બદલે તમે એને આ પૃથ્વી પર નહોતા આવવા દેતા.
અને વેવાણ, દુનિયામાં ઘણી બધી તમારા જેવા સાસુ છે, પોતાના ઘરમાં દીકરીનો અવતાર નથી જોતો, પણ દીકરા માટે વહુ શોધવા તરત નીકળી જાઓ છો. જો તમારી જેવી સાસુ દીકરીને જન્મ જ નહીં આપવા દે તો તમે લોકો વહુ ક્યાંથી લાવશો?
અને તમે દીકરીને મારવા માટે 1,20,000 જેવી રકમ દેવા માટે તૈયાર થઈ ગયા, તો તમે એ ના વિચાર્યું કે 1,20,000 બીજા એના નામે નાખી અને 2,40,000 જો એના નામે તમે 20 વર્ષ માટે મૂકી દીધા હોત ને, તો તમારી દીકરી તમને માથે પણ ન પડત, એના લગ્ન ઈ પોતે કરી લે.
અરે જે ઘરમાં દીકરી હોય ને એ ઘર કોઈ દિવસ પાછું પડતું જ નથી. ભગવાન છે ને લક્ષ્મી બનીને જ આ ઘરમાં દીકરી આપે છે.
તમે એવું સમજતા હતા કે દીકરી સાપનો ભારો છે, દીકરી ક્યાં વહેલી ઉઠીને ખાઈ લે છે, એ એના નસીબનું લઈને આવતી હોય છે.
અને તું તો એક સ્ત્રી છો, તું એક કાલ છે ને કોકની દીકરી જ હતી, કોકની બેન હતી, અને છતાં અત્યારે તું એક સ્ત્રી છે ને એક દીકરીની વેદનાને ન સમજી શકી, એની માની વેદનાને ન સમજી શકી. એની માને કેટલો હરખ હતો કે હું મારી દીકરીને જન્મ આપું, ભલે મારી દીકરી રહી, એની માને કાંઈ વાંધો નહોતો. તું તો એની દાદી કહેવા, તને તો એની કરતાં ડબલ હરખ હોવો જોઈએ, પણ ધિક્કાર છે તને. તારા ખોળા તો હું કહું દીકરી કે દીકરો કાંઈ હોવો જ ન જોઈએ. આ અમારે જન્મો ને, અરે ભગવાન અમને વાંઝા કેમ ન રાખ્યા? આવાના ખોળા મેકે સંતાન ન હોવું જોઈએ.
ના, આવું ના બોલો, મને ભાન થઈ ગયું છે. શું તમે અને આ ભાઈ બંને પુરુષ થઈને પણ દીકરીને આટલું માન આપતા હોય અને હું સ્ત્રી થઈને પણ મારી દીકરીને આવો જાકારો આપતી હોઉં તો મારાથી ખરાબ કોઈ સ્ત્રી નથી આ પૃથ્વી પર. માફ કરી દેજો.
હકીકતમાં મારી પણ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે કે મમ્મીએ મને જે રીતે માર્ગદર્શન આપ્યું ને, મેં પણ એકવાર પણ વિચાર ના કર્યો કે આખરે જે સંતાન મરી રહ્યું છે એ તો મારો જ અંશ છે ને, મારું પોતાનું જ બાળક છે ને. પણ મેં ન જાણે દામિનીને કહેવાનું ન કહેવાનું કેટલું કહ્યું છે. બે બે બાળકીઓને પણ ભ્રૂણ હત્યા કરાવીને મારી નાખી છે. હકીકતમાં તો સૌથી મોટો ગુનેગાર જો આખી વાતમાં કોઈ હોય ને તો એ બીજું કોઈ નહીં, હું જ છું પપ્પા.
હવે ભૂલ થઈ ગઈ છે તો એને સુધારવાની છે. ચાલ હોસ્પિટલ ચાલ.
અને વાત રહી આ પૈસાની, જો હવે તમે સુધરી જ ગયા હોય તો આ તમારા 1,20,000, અને તમને દયા આવે તો બીજા નાખી અને દીકરીના નામે મૂકી શકો છો.
નહીં, ભગવાને અમને ઘણું આપ્યું છે. આ લક્ષ્મી જેવી દીકરી આપી દીધી, બીજી અમારે આ પૈસાની અમારે શું લાલચ હોય? અરે તમે કોઈ આની જેવી કોઈ સાસુ હોય, આના જેવો કોઈ બાપ હોય ને, એવા ઘરમાં આ પૈસા આપી દેજો અને એકવાર કહેજો કે દીકરીને જન્મ થવા દે.
ઘણું સારું કહેવાય. આ ઘરમાં પુરુષ એટલું સ્ત્રીને માન આપે છે, છતાં પણ એક સ્ત્રી સ્ત્રીને માન નથી આપી શકતી.
મમ્મી, જઈએ હોસ્પિટલ.
આપણે બધા જઈએ.
હા, મારે પણ આવું છે. હાલો.
ચલો.